હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, All India Institute of Medical Science દ્વારા જે ફાર્માસિસ્ટની ભરતી બહાર પાડવામાં આવી છે તેનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ફિલઅપ કરવું અને તેની જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે તેને કમ્પ્લીટ કરવા માટે કેટલા સ્ટેપ્સની જરૂર છે તેના વિશે આજે આપણે અહીંયા ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ, ગૂગલમાં એમ્સ એક્ઝામ સર્ચ કરો અને એમાંથી ફર્સ્ટ જે છે વેબસાઇટની લિંક છે તેને ક્લિક કરો. એમ્સની વેબસાઇટનું હોમ પેજ તમારી સામે આવે એટલે એમાંથી તમારે રિક્રુટમેન્ટ ટેબ ઉપર જવાનું છે. રિક્રુટમેન્ટ ટેબ ઉપર જશો એટલે તમારી સામે અલગ અલગ રિક્રુટમેન્ટના ઓપ્શન છે. એમાંથી આપણે ફાર્માસિસ્ટની જે રિક્રુટમેન્ટ છે એ સીઆરઈમાં એટલે કે કોમન રિક્રુટમેન્ટ એક્ઝામિનેશન સેક્શનમાં તમને મળશે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ આપણી જે ભરતી છે એ બે હજાર પચીસની છે એટલે તમારે advertisement number two seventy eight અને ટુ ઝીરો ટુ ફાઈવ પર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એડવર્ટાઇઝમેન્ટ, નોટિફિકેશન, ક્રિએટ એકાઉન્ટ અને લોગિન ટુ એપ્લાય. હવે જે વિદ્યાર્થી મિત્રોએ ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું છે, એટલે કે અગાઉ કોઈ પરીક્ષા માટે રજિસ્ટ્રેશન કરેલું છે અને તેમની માહિતી એમ્સ પર અવેલેબલ છે, તો તે વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ લોગિન કરી અને પરીક્ષા માટે એપ્લાય કરી શકે છે. પરંતુ જે વિદ્યાર્થી મિત્રો નવેસરથી એપ્લાય કરી રહ્યા છે તો તેમણે ફૂલ રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે કમ્પ્લીટ કરવી પડશે. તો તેઓએ ક્રિએટ ન્યૂ એકાઉન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે ન્યૂ એકાઉન્ટ બનાવવા માટે જે બેઝિક ડિટેલ્સ આવશે તેનું પેજ આવી જશે. તેમાં તમારે તમારું નામ, મોબાઈલ નંબર, ઈમેલ અને પાસવર્ડ કે જે તમારા લોગિન આઈડી તરીકે વર્ક કરશે એ એન્ટર કરવાનો છે. આધાર કાર્ડનો નંબર પણ એન્ટર કરવાનો છે, જે ફરજિયાત નથી, બરાબર છે. આધારની ડિટેલ્સ એન્ટર કરશો એટલે તમારી સામે ક્રિએટ એકાઉન્ટનું બટન આવશે, તેને ક્લિક કરો. પછી તમારા એન્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. આ ઓટીપીને તમારે વેરીફાઈ કરી અને તમારી જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એને કમ્પ્લીટ કરવાની રહેશે. રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જાય પછી તમારે લોગિન કરવા માટે તમારા જે મોબાઈલ પર આઈડી અને પાસવર્ડ આવી ગયા છે એ તમારે નાખી અને એમ્સની વેબસાઇટ પર લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે તમારી સામે જે તમારું આઈડી બનેલ છે તેનું ફર્સ્ટ પેજ કે જે પ્રોફાઇલ પેજ છે એ તમારી સામે આવશે. એમાં તમારું નામ અને તમારું જે આઈડી જનરેટ થયો છે એ બંને તમને ઉપરની સાઈડ ડિસ્પ્લે થશે. હવે આપણે ફોર્મ ભરવાની પ્રક્રિયા સ્ટાર્ટ કરીએ તો એડ ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરીશું. એડ ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કઈ પોસ્ટ માટે એપ્લાય કરવું છે એના માટેનો ઓપ્શન આવશે. એના ઉપર ક્લિક કરશો એટલે આપણે અત્યારે ફાર્માસિસ્ટ એલોપેથિક કે જે pharmacist grade two, dispensing attendants, pharmachemist, chemical examiner અને ફાર્માસિસ્ટની પોસ્ટ માટે આપણે અહીંયા ફોર્મ ભરવાની પ્રોસેસ ચેક કરી રહ્યા છીએ. તો આપણે એ ઓપ્શનને અહીંયાથી સિલેક્ટ કરી લઈશું. એ ઓપ્શન સિલેક્ટ કરી અને પછી તમારે સીઆરઈમાં તમે જે પોસ્ટ માટે એપ્લાય કરી રહ્યા છો એમાં નીચેનામાંથી કયા સેટ્સ લાગુ પડે છે એ સિલેક્શન કરવાના છે. હવે મિત્રો, આ જે સેટ્સ સિલેક્ટ કરવાના છે એ ખૂબ જ ધ્યાનથી અને સમજીને સિલેક્ટ કરજો, કારણ કે તમે જે સેટ સિલેક્ટ કરશો એ પ્રમાણેની ડિટેલ્સ, એટલે કે જે એજ્યુકેશનલ ડિટેલ છે એ તમારે ફિલઅપ કરવી પડશે, બરાબર છે? ફર્સ્ટ સેટ છે એમાં ડિપ્લોમા ઇન pharmacy છે અને સેકન્ડ ઓપ્શન એની સાથે કે જે કમ્પલસરી છે શું છે કે તમે એક રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ તરીકે રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. સેકન્ડ ઓપ્શન છે degree in pharmacy in recognized university or છે, બરાબર છે, કમ્પલસરી નથી, or equivalent one year experience as pharmacist, બરાબર છે. અને કમ્પલસરી શું છે કે તમારું જે છે ફાર્મસી કાઉન્સિલની અંદર રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. અહીંયા આપણે જે વિદ્યાર્થીનું ફોર્મ ભરી રહ્યા છે એનું આપણે સેટ નંબર ટુ માટે એપ્લાય કરી રહ્યા છીએ કે ડિગ્રી કરેલું છે અને ફાર્મસી કાઉન્સિલ એક્ટમાં એનું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થયેલું છે. માનો કે કોઈ વિદ્યાર્થી એપ્લાય કરે છે as a diploma student, as a degree student અને એની પાસે એક્સ્ટ્રા એક્સપિરિયન્સ પણ અવેલેબલ છે, તો સેટમાંથી નીચે પ્રમાણે જે લાગુ પડે છે એ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો રહેશે. એ ઓપ્શન સિલેક્ટ કરી અને પછી સેવ અને નેક્સ્ટનું બટન તમારે ક્લિક કરવાનું છે. સેવ અને નેક્સ્ટનું બટન ક્લિક કરશો એટલે તમારે father's name, mother's name, male ફિમેલની detail, નીચે સ્ક્રોલ કરશો એટલે જે general, S C, S T, O B C category છે મેન્શન કરવાની છે. નેશનાલિટી મેન્શન કરીશું, સ્ટેટ આપણે કરીશું, સ્ટેટ ઓફ ડોમિસાઇલ ગુજરાત કીધું છે તો આપણે ગુજરાતમાંથી ફોર્મ ભરીએ છીએ તો ડોમિસાઇલ ઓફ ગુજરાતનું સર્ટિફિકેટ છે તમારે ડીવી વખતે રજૂ કરવાનું થશે, તો એ તમારે તૈયાર રાખવું. આઈડી પ્રૂફ આધાર કાર્ડ નાખી અને આપણે આધાર કાર્ડનો નંબર જે છે એન્ટર કરીશું, બરાબર છે. જો તમે એક્સ સર્વિસમેન અથવા તો ઈસીઓ એસએસસીઓમાં અવેલેબલ છો તો તમારે એ ડિટેલ્સ પણ ફિલઅપ કરવાની છે. પછી નેક્સ્ટ પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારે જે છે તમે રેગ્યુલર ગવર્મેન્ટ સર્વન્ટ છો કે નહીં એ મેન્શન કરવાનું છે. જો તમે એમ્સના કોઈ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો એની જે પાર્ટિસિપેટિંગ જગ્યા છે એમાં તમે જોબ કરી રહ્યા છો તો એ મેન્શન કરવાનું છે. મેરિટલ સ્ટેટસ અપડેટ કરવાનું છે. એ સિવાય તમે જમ્મુ કાશ્મીરમાંથી કોઈ સ્ટુડન્ટ એપ્લાય કરી રહ્યા છે તો એનું અલગથી યસ નો એનું પણ જણાવવાનું રહેશે. ત્યારબાદનું સેક્શન છે, તમારે છેલ્લા કેટલાક વર્ષોની અંદર તમે ક્લાર્ક તરીકે આર્મ્ડ ફોર્સિસની અંદર સર્વિસ પ્રોવાઈડ કરી છે તો તે મેન્શન કરવાનું છે. બીજું, માનો કે તમે કોઈ ફોરેન કન્ટ્રી અથવા તો કોઈ ડિસ્ટર્બ એરિયાની અંદરથી આવો છો તો એ તમારે મેન્શન કરવાનું છે. આ બધા ઓપ્શન છે ઓબ્વિયસલી છે કે ગુજરાતના જે સ્ટુડન્ટ છે એમના માટે જરૂરી નથી, બટ આપણે અહીંયા ચર્ચા કરી રહ્યા છીએ, બરાબર છે. આ બધા ઓપ્શન તમારી રીતે યસ નો જે લાગુ પડે એ ક્લિક કરી અને આગળ વધવાનું રહેશે. હવે વાત કરીશું સ્ટુડન્ટના ડેટ ઓફ બર્થ અને ઓલ્ટરનેટિવ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ પોસ્ટલ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ, બરાબર છે. જો બંને અલગ લાગુ પડતા હોય તો એ અલગ લખવાના છે અથવા તો તમે સેમ એસ એબવ કરી અને એક જ વખત તમારું એડ્રેસ એન્ટર કરશો એટલે પ્રોસેસ કમ્પ્લીટ કરી અને સેવ અને નેક્સ્ટ કરી શકશો.
ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે નેક્સ્ટ ઓપ્શન આવશે એજ્યુકેશન ક્વોલિફિકેશન ડિટેલ્સ, બરાબર? હજુ સુધી આપણે મિત્રો સેકન્ડ સ્ટેપની અંદર પહોંચ્યા છીએ. ફર્સ્ટ સ્ટેપ જે બેઝિક ડિટેલ્સ છે એમાં તમારી દરેક પર્સનલ ઇન્ફોર્મેશન છે આપણે ફિલઅપ કરી દીધી. હવે સેકન્ડ સ્ટેપ છે એ છે એજ્યુકેશન ક્વોલિફિકેશન ડિટેલ્સ. એમાં તમારે આપણે અહીંયા ડિગ્રી માટે એપ્લાય કરી રહ્યા છીએ તો degree bachelor of pharmacy, okay. ફાર્મસીની અંદર અલગ અલગ જે ગ્રેડ છે એવું નથી આવતું, એટલે તમારે સબ્જેક્ટ એ pharmacy સિલેક્ટ કરવાનું રહેશે. યુનિવર્સિટી, ઇન્સ્ટિટ્યૂટ, કોલેજ અથવા તો બોર્ડ, તો આપણે અહીંયા યુનિવર્સિટી મેન્શન કરીશું. તમે કોલેજનું નામ પણ નાખી શકો છો, પણ જીટીયુમાં જો કોઈ સ્ટુડન્ટ આવે છે તો હું એવું તમને પ્રિફરન્સ આપું કે તમે જીટીયુ અને જે યુનિવર્સિટીની પ્લેસ છે ગાંધીનગર નાખી અને તમારું ફોર્મ ફિલઅપ કરશો તો તમારે લિમિટેડ માહિતી ભરવી પડશે. ડેટ ઓફ પાસિંગ નાખો. મિત્રો, ડેટ ઓફ પાસિંગમાં ઘણા સ્ટુડન્ટ એવું પૂછે છે કે કઈ કોઈ પર્ટિક્યુલર ડેટ એન્ટર કરવી કે નહીં. તો મિત્રો, તમે ડિગ્રી કરેલા સ્ટુડન્ટ છો એટલે તમારું આઠમા સેમેસ્ટરનું જે ફાઇનલ રિઝલ્ટ હોય એની જે ડેટ હોય, એ રિઝલ્ટમાં જે ડેટ હોય એ તમારી ડેટ ઓફ પાસિંગ ડેટ કહેવાય. તો એ ડેટ તમારે આમાં એન્ટર કરવાની છે. નેક્સ્ટ સ્ટેપ છે ઓબ્ટેન પર્સન્ટેજ. હવે પર્સન્ટેજ બાબતે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો વોટ્સએપ અને ટેલિગ્રામનું જે આપણું Gujju Pharmacyનું એકાઉન્ટ છે એમાં મેસેજ અને કોલ કરીને અવારનવાર ક્વેશ્ચન કરતા હોય છે કે પર્સન્ટેજ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવા અથવા તો પર્સન્ટેજ કેલ્ક્યુલેટ કરીને આમાં એન્ટર કરવા એ ક્યાં સુધી લખવા, બરાબર? એવા બધાને સવાલો થતા હોય છે. તો આપણે એક એને લગતો એક શોર્ટ વીડિયો બનાવી દઈશું અથવા તો અહીંયા જે રીતે સમજાવીએ તેમાં જો કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ ન આવે તો ગમે ત્યારે Gujju Pharmacyનું ટેલિગ્રામ અથવા તો Gujju Pharmacyનું જે વોટ્સએપ ગ્રુપ છે તેમાં તમે મેસેજ કરી અને અમારી પાસેથી માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારું જે ડિગ્રીના રિઝલ્ટ છે, ડિગ્રીના જે માર્કશીટ્સ છે તેની પાછળ જીટીયુ દ્વારા પર્સન્ટેજ કન્વર્ઝનનું જે ફોર્મ્યુલા છે ઓલરેડી આપેલો છે, આપણે એને જ ફોલો કરવાના છે, નવા કોઈ ફોર્મ્યુલાની જરૂર નથી. એક વસ્તુ યાદ રાખો કે તમે જે ફોર્મ્યુલાથી પર્સન્ટેજ એમાં એન્ટર કરો છો, ડીવી વખતે તમને પૂછવામાં આવે તો તમારે એ ફોર્મ્યુલા જ રજૂ કરવાનો હોય છે. એટલે અમે તમને એવું પ્રિફરન્સ આપીએ કે તમે જીટીયુની જે સિસ્ટમ પ્રમાણેનો પર્સન્ટેજ કન્વર્ઝનનો ફોર્મ્યુલા છે એ જ ફોલો કરો, બરાબર છે? તો આ રીતે પર્સન્ટેજ જે છે એ કેલ્ક્યુલેટ કરી અને એન્ટર કરીશું. આગળ વધીશું. હવે તમારે અપલોડ સર્ટિફિકેટ છે એ કરવાનું છે. તો અપલોડ સર્ટિફિકેટની અંદર તમારે તમારું ડિગ્રીનું જે સર્ટિફિકેટ છે એ તમારે પીડીએફ ફોર્મેટની અંદર જે છે અપલોડ કરવાનું છે. ડિગ્રી સર્ટિફિકેટ અપલોડ થઈ જાય એટલે તમારી સામે નીચે સ્ક્રોલ કરશો એટલે એડ ક્વોલિફિકેશન બટન આવશે, તેના પર ક્લિક કરશો એટલે તમારી જે એજ્યુકેશનલ ડિટેલ્સ છે એ ટેબલના ફોર્મમાં રજીસ્ટર થઈ જશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે રજિસ્ટ્રેશન રિગાર્ડિંગ એક કન્ફર્મેશન આવશે. આ કન્ફર્મેશન એના માટે છે કે જે વિદ્યાર્થી મિત્રો આ સેમ પોસ્ટ અને સેમ ક્વોલિફિકેશન ઉપરથી અલગ બીજી જે કોઈ પોસ્ટ છે તેમાં એપ્લાય કરવા માંગતા હોય, બરાબર છે, એટલે કે આ એડવર્ટાઇઝમેન્ટની અંદર જે બીજા ગ્રુપની જે ભરતી છે, બરાબર છે, ફાર્માસિસ્ટ આયુર્વેદિક છે, ફાર્માસિસ્ટ જે અલગ અલગ ઓપ્શન છે એલોપેથિક ને એવા, એમાંથી બીજા કોઈ ઓપ્શનની અંદર આ સેમ જે એજ્યુકેશન ડિટેલ્સ છે એના ઉપરથી એપ્લાય કરવા માંગતા હોય તો તમારે યસ નો ક્લિક કરવાનું રહેશે, બરાબર છે. તો આપણે એ ઓપ્શન ક્લિક કરી અને પછી સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આવે છે થર્ડ સ્ટેપ કે જે છે એક્સપિરિયન્સ ડિટેલ્સનું. આ બોક્સ જે છે તમારે ત્યારે જ કમ્પ્લીટ કરવાનું છે જ્યારે તમે એક્સપિરિયન્સનો ઓપ્શન મેન્શન કરો છો, એટલે કે જ્યારે તમે સેટ સિલેક્ટ કર્યો એમાં જો તમે ડિગ્રી ઇન રેકગ્નાઇઝ યુનિવર્સિટી અને ઓર એક્સપિરિયન્સ વાળો ઓપ્શન સિલેક્ટ કરો છો તો એનો મતલબ એક્સપિરિયન્સ જો તમારી પાસે છે તો તમારે મેન્શન કરવો, અને જો નથી કરતા તો કોઈ ઇશ્યુ નથી, કારણ કે અથવા આપેલું છે, કમ્પલસરી નથી, બરાબર છે. ડિપ્લોમા છે તેમાં એક્સપિરિયન્સ નથી માંગેલો એટલે તમારે એ સેટની અંદર એક્સપિરિયન્સ જે છે અપલોડ કરવો જરૂરી નથી. પણ નીચે જે અમુક અલગ અલગ સેટ્સ આપેલા છે એમાં એક્સપિરિયન્સ કમ્પલસરી માંગેલો છે, તો એ તમારે એક્સપિરિયન્સ એ પ્રમાણે જે છે મેન્શન કરવાનો રહેશે. યાદ રાખજો મિત્રો, જે એક્સપિરિયન્સ મેન્શન કરો એના સર્ટિફિકેટ જે છે હાજર રાખવા, કારણ કે જો તમે એક્ઝામ ક્લિયર કરો તો ડીવી વખતે તમારે આ દરેક સર્ટિફિકેટ્સ જે છે એ રજૂ કરવાના થશે. આગળ વધીએ, ત્યારબાદ આવે છે એક્ઝામિનેશન સ્ટેટની ચોઇસ આપવાની, બરાબર છે મિત્રો. ચાર ઓપ્શન સિલેક્ટ કરવાના આવશે, બરાબર છે. દરેક વિદ્યાર્થી મિત્રો સ્વાભાવિક છે કે ફર્સ્ટ જે પ્રાયોરિટી છે એ ગુજરાતને આપશે, ત્યારબાદ નજીકના જે સ્ટેટ લાગે છે એ પ્રમાણે સિલેક્ટ કરવાના છે. મેક્સિમમ તમે ત્રણ સિલેક્ટ કરી શકશો. ચોથા ઓપ્શનની અંદર તમારે ઓટોમેટિકલી ઓલ ઇન્ડિયા, બરાબર, એટલે કે કોઈ પણ સ્ટેટની અંદર એક્ઝામ આવે તો હું આપવા જવા માટે તૈયાર છું, એ ઓપ્શન ઓટોમેટિકલી એની જાતે સિલેક્ટ થઈ જશે. એ આપણે સિલેક્ટ કરી અને પછી આગળ વધીશું. મિત્રો પચાસ ટકા સુધીનું તમારું ફોર્મ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વાત આવે છે જે તમારી અધર પર્સનલ ડિટેલ છે, બરાબર, જેમ કે એનઓસી. કોઈ વિદ્યાર્થી મિત્રો ગવર્મેન્ટની કોઈ બોડીમાં જોબ કરી રહ્યા છે અથવા તો ગવર્મેન્ટની ઓટોનોમસ બોડી છે એની અંદર જોબ કરી રહ્યા છે, તો એમને જેમ કે કોર્પોરેશન, બરાબર, તો એમણે જે છે એનઓસી સર્ટિફિકેટ રજૂ કરવું ફરજિયાત હોય છે. તો એમની જે ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ વસ્તુને, એટલે કે જે બોડીમાં જોબ કરી રહ્યા છે એના દ્વારા આ વસ્તુને કમ્પલસરી રાખવામાં આવી, તો એમણે એનઓસી સર્ટિફિકેટ વહેલી તકે કઢાવી અને એનઓસી સર્ટિફિકેટ આમાં અપલોડ કરવાનું રહેશે. જે લોકોને આ લાગુ પડતું નથી એ લોકો એનઓસી અપલોડ ન કરે તો કોઈ ઇશ્યુ નથી. ત્યારબાદ આગળ વધીએ. હવે છે તમારું ડેટ ઓફ બર્થ સર્ટિફિકેટ અથવા તો ટેન્થનું માર્કશીટ. જે લોકોનું date of birth certificate P D F ફોર્મેટમાં અવેલેબલ છે તેમણે એ અપલોડ કરવાનું છે, અને નથી તો તમે ટેન્થની જે પાસિંગ માર્કશીટ છે તેને પણ તમે અપલોડ કરી શકો છો, બરાબર છે. ટેન્થની જે માર્કશીટ છે એ અપલોડ થઈ જશે. ત્યારબાદ તમારે કેટેગરી સર્ટિફિકેટ, જ્યારે આપણે રજિસ્ટ્રેશનમાં પર્સનલ ડિટેલ એડ કરી એમાં તમે જનરલ, એસસી, એસટી, ઓબીસી જે કોઈ પણ કેટેગરી મેન્શન કરી છે એનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. એને પણ આપણે પીડીએફ ફોર્મની અંદર અપલોડ કરી અને પછી સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશું એટલે તમારી સામે પ્રોફાઇલ ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું મેનુ જે છે આવશે. Upload photo and signature. મિત્રો, ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડમાં અવારનવાર ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્ન આવતા હોય છે કે ફોટોની સાઇઝ રિડ્યુસ થતી નથી અથવા તો સાઇઝ રિડ્યુસ થાય તો ક્વોલિટી બગડી જાય છે. તો આવા જે પણ વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હોય એ અમારા Gujju Pharmacyના ટેલિગ્રામ અને વોટ્સએપ ગ્રુપની અંદર તમારા પ્રશ્ન જણાવો, અમારી સાથે વાત કરો, અમે અચૂકથી તમને તેનું સોલ્યુશન આપીશું. બરાબર છે? અને છતાં પણ જો વિદ્યાર્થી મિત્રોની ડિમાન્ડ હોય કે ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાની પ્રોસેસમાં કાંઈ બેસ્ટ આઈડિયા જોઈએ છીએ તો આપણે એક શોર્ટ વીડિયો એના ઉપર બનાવી દઈશું. બરાબર છે? તો અહીંયા આપણે પ્રોફાઇલ ફોટો અને સિગ્નેચર અપલોડ કરીશું. ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ બાબતે દરેક વિદ્યાર્થી મિત્રોને એક સૂચના આપવાની છે કે ફોટોગ્રાફ જે છે એ તમારો બને તો બે થી ત્રણ વર્ષ જૂનો હોય તેવો જ અપલોડ કરવો, બરાબર છે? જેથી ડીવી વખતે કોઈ ઇસ્યુ થાય નહીં. ઓકે, આગળ વધીએ. ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ થઈ જાય પછીનું નેક્સ્ટ સ્ટેપ જે છે એ છે ફીઝ પેમેન્ટનું. મિત્રો, આખી રજિસ્ટ્રેશન પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગયા પછી ફીઝ પેમેન્ટ કરવું કમ્પલસરી છે, એટલે અહીંયા ઓનલાઈન પેમેન્ટ એસબીઆઈના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે નેટ બેન્કિંગ જે છે એનો ઓપ્શન આવશે, યુપીઆઈથી પેમેન્ટનો ઓપ્શન આવશે, ડેબિટ કાર્ડથી પેમેન્ટનો ઓપ્શન આવશે અને એક ઓપ્શન આવશે ક્યુઆર કોડથી. બરાબર છે? યુપીઆઈનું સેક્શનમાં ક્લિક કરશો એટલે ક્યુઆર કોડનો ઓપ્શન તમને બતાવશે. યુપીઆઈ નાખી અને તમે પેમેન્ટ કરી શકો છો. અને જો તમારે ઇઝી અને સરળતાથી કામ કમ્પ્લીટ કરવું હોય તો તમે ક્યુઆર કોડ સિલેક્ટ કરી અને ડાયરેક્ટ પેમેન્ટ કરી અને તમારું જે રજિસ્ટ્રેશન જે છે એની ફીસ ભરી શકો છો. ફીસ કમ્પ્લીટ થઈ જાય પછી તમારું જે રજિસ્ટ્રેશન ડિટેલ્સ છે એ એક એપ્લિકેશનના ફોર્મેટમાં પીડીએફમાં તમે સેવ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ આખી પ્રોસેસ જે છે એ AIIMSની અંદર જે ભરતી આવેલી છે ફાર્માસિસ્ટનું, એના અંદર કઈ રીતે એપ્લાય કરવું એની હતી. જો કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને હજુ પણ આ પ્રોસેસ બાબતે કાંઈ ડાઉટ હોય, કાંઈ સવાલ હોય તો અમારા વોટ્સએપ અને ટેલિગ્રામના જે ગ્રુપ છે એમાં તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આ વીડિયો છે તેના નીચે કોમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. I hope અમારો આ વીડિયો તમને ગમ્યો હશે. તમને વિડીયોમાં જો કંઈ ખ્યાલ ન આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ ફોર્મ નથી ભર્યું તેમની પાસે ઘણો સમય છે, તો ફોર્મ જે છે એ આ વીડિયો જોઈ અને સ્ટેપ બાય સ્ટેપ તમારું કમ્પ્લીટ કરી દેજો. આ સિવાય હજુ પણ તમારા કોઈ એવા વિદ્યાર્થી મિત્રો હોય કે જેમને આ ભરતી વિશે ખ્યાલ ન હોય તો તેમને આ વીડિયો શેર કરજો, જેથી તેમને પણ જોબ કરવાની એક તક મળે. અને જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, વિડીયોને શેર કરી દો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.